Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. આજે આપણે એક નવી જ આઇટમ બનાવવા જઈ રહ્યા છે, જેનું નામ છે મઠની કઢી. હા, આ એ જ મઠ છે જેને આપણે કઠોળ કહીએ છીએ. તો ચાલો મારી સાથે મારા કિચનમાં આપણે શરૂ કરીએ.
Friends, welcome to Super Saheliya. આજે હું એકદમ નવી જ વાનગી લઈને આવી છું. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે મઠની કઢી. તો આ આખા મઠ છે જેને હું અત્યારે પલાળી દઈશ. લગભગ આપણે 4થી 5 કલાક એને પલાળીશું અને પછી આગળની આપણે પ્રોસિજર જોઈશું. તો ચાલો એને ધોઈ નાખું અને આપણે એને પલાળી દઈએ. તો ફ્રેન્ડ્સ, આને મેં લગભગ 4થી 5 વાર મચેડી મચેડીને ધોઈ નાખ્યા છે. હવે આપણે એને 5 કલાક માટે પલાળી દઈશું. ફ્રેન્ડ્સ, તો મઠને પલાળે લગભગ 6થી 7 કલાક થઈ ગયા છે. હવે આપણે એને બોઇલ કરવા મૂકીશું. તો મઠને આપણે આ કુકરમાં ટ્રાન્સફર કરી દઈએ અને મીઠું એડ કરીએ, સોલ્ટ એડ કરીએ અને હવે બધું સરસ મિક્સ કરીને 3 વિસલ વગાડીએ. તો 3 સીટી વગાડીશું એટલે આપણા મઠ ચડી જશે. So let's wait and watch. Friends, તો મેં આની 3 સીટી વગાડી દીધી છે. ચાલો આપણે ઓપન કરીને જોઈએ. આપણે ચેક કરીએ કે આપણા મઠ થયા કે નહીં, ચડ્યા કે નહીં. આપણે દબાઈને જોઈ લઈએ તો મઠ આપણા સરસ ચડી ગયા છે. હવે આપણે કઢી બનાવવાની તૈયારી કરીએ. તો એક તપેલીમાં આપણે ખાટું દહીં એડ કરી દઈશું. આ ઘરનું બનેલું દહીં છે, આટલું થઈ નહીં રહે એટલે થોડું રેડીમેડ પણ એડ કરીશું. દહીં આમાં સારું હશે તો જ કઢી આપણી સરસ બનશે. હવે આપણે બેસન એડ કરીએ. કઢી કઈ રીતે બનાવવી તેની પણ રેસીપી આપણે અપલોડ કરેલી જ છે, તે પ્રમાણે તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. બધું સરસ વલોવી દઈએ.
તો આપણે સરસ વલોવી લઈશું. તો સરસ આપણું વલોણું થઈ ગયું છે. હવે પાણી એડ કરીએ. આમાં આપણે થોડું જ પાણી એડ કરીશું, કારણ કે મઠમાં પણ થોડું પાણી છે, એટલે એ પ્રમાણે એડ કરું. બધું સરસ મિક્સ કરી દઈએ. તો ચાલો હવે આ કઢીનો વઘાર કરીએ. તો વઘાર માટે તમે જાણો જ છો શું જોઈશે ફ્રેન્ડ્સ. તો આપણે આ દહીં અને પાણી અને ચણાનો લોટ મિક્સ કરીને વલોવી લીધું છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે આપણે વઘાર સ્ટાર્ટ કરીએ. તો વઘાર માટે આપણે જોઈશે મીઠો લીમડો, લીલા મરચાં, બહુ જ બધું લસણ ને બહુ જ બધું આદું. હવે આપણે આજે વઘાર કરીશું બટરમાં. તમે ઘીમાં પણ કરશો તો પણ ચાલશે, પણ આજે હું અમૂલના બટરમાં વઘાર કરું છું. તો ચાલો શરૂ કરીએ. વઘાર આપણે રઈ, જીરા ને હિંગનો કરીશું. પાછળથી થોડી આપણે મેથી એડ કરીશું. તો બટર આપણું મેલ્ટ થઈ ગયું છે. આપણે એડ કરીશું રઈ. રઈને આપણે ચટકવા દઈશું. પછી એડ કરીશું જીરું, હિંગ એડ કરીશું, આદુ, લસણ ને મરચાં. તમે જોઈ શકો છો લસણ કેટલું બધું આપણે એડ કર્યું છે. સરસ હલાઈશું ને શેકીશું એને થોડી વાર. સાથે જ આપણે મીઠો લીમડો એડ કરી દઈશું, તે પણ સરસ શેકાઈ જાય. અમૂલ બટરમાં એકવાર ચોક્કસ વઘાર કરી જોજો. You will find the difference. મેથી પણ હવે એડ કરી દઈએ આપણે. થોડી વાર સરસ બધું શેકીશું, ત્યાં સુધી લસણની સ્મેલ ના આવે આપણને.
હળદર નાખવી ઓપ્શનલ છે. મઠની કઢી બનાવી રહ્યા છે એટલે હું થોડી હળદર એડ કરું છું. તો ચાલો, લસણની સ્મેલ આવી ગઈ છે, આપણે બધું એડ કરી દઈએ. તો આ કઢી આપણે બધી જે કુકરમાં મઠ છે એમાં એડ કરી દઈએ. તો ચાલો બધું સરસ મિક્સ કરી લઈએ. આ ટાઈમે આપણે ટેસ્ટ કરી લેવો અનિવાર્ય છે. જે કંઈ ઓછું લાગે એ અત્યારે એડ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, આપણી કઢી સરસ પરફેક્ટ બની છે. મઠ અંદર સરસ મિક્સ થઈ ગયા છે.
હવે આપણે એને ઉભરો આવે ત્યાં સુધી થવા દઈએ.
ફ્રેન્ડ્સ, તો કઢી આપણી રેડી થઈ ગઈ છે. ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, તો આ કઢીને હું સર્વ કરી રહી છું જુવારના રોટલા સાથે, લીંબુનું મીઠું અથાણું અને આથેલા મરચાં. ફ્રેન્ડ્સ, તમને અમારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. સદાય અમારી સાથે રહેજો.